ગંગા સતીમાની વાત અને પાનબાઈની વાત. ગંગા સતીમાં પાનબાઈને તો એમ કહે છે કે હે પાનબાઈ, આ જીવન છે આપણું અનેક મઘેરા મૂળનું, અને એમાંય જે માનવ અવતાર મળ્યો છે, આવો અવતાર વારંવાર મળે એમ નથી. એટલે જો આ અવતારમાં મનુષ્ય અવતાર આપણને મળ્યો હોય અને પ્રભુ પરમાત્માને સિદ્ધિ પામી નહીં, ત્યાં લગી આપણે ભક્તિરસ જેનો સ્વાદ છે એ બિનરસી ફીકી ગણાય. એટલે મારે તમને એ કહેવાનું છે કે હું જે તમને વાત કરું એ શાંતિથી તમે સાંભળો. શાનમાં શાન એક ગુરુજીને કહું, હે પાનબાઈ, જેથી ઉપજે આનંદનો ઓધ, આનંદનો ઓધ, સીધો અનુભવ જેના ઉરમાં પ્રગટે, જેને મટી જાય માયા કેરા લોભ. આ ચૌદ લોક વસન છે અને વસન છે એ ચૌદ લોકના ન્યારા કહેવાય છે. હે પાનબાઈ, તમે તેની કરી લો ઓળખાણ. યથાર્થ બોધ વસનનો સુણો અને પાનબાઈ મટી જાય છે મનની તાણાવાણ. વસન સખી ચૌદ લોક રસાણા અને વસન થકી જ સંદાને સૂર. વસન થકી થયા માયા અને મેદાની, વસનથી વર્ષે સાસા નૂર. વસન જેણે જાણ્યો તેણે સર્વે જાણ્યો છે, તેને કરવું પડે નહીં કંઈ બીજું કાંઈ. ગંગા સતી કહે, હે સુણો પાનબાઈ, જેને નડે નહીં માયા કેરી સાંઈ. હે પાનબાઈ, આ ગુરુ વિના જ્ઞાન વિકાસ હોતો નથી. જે ગુરુ જ્ઞાન ગુરુ ગણાય છે એ સદગુરુની શાન સમજીને બીજાને સમજાવે છે એ શાન ગુરુ ગણાય છે. અને શાન ગુરુ વચનનો મહિમા અને મહત્ત્વ સમજીને વચનનો ઉપાસક બને છે અને પાલક હોય છે. કારણ કે વસનથી જ આ સૃષ્ટિની રચના થઈ છે. બ્રહ્મ એટલે બ્રહ્મદેવની વાત કરે છે. બ્રહ્મ સૃષ્ટિની રચના કરે છે અને વિષ્ણુ તેનું પોષણ કરે છે અને મહેશ સંહાર કરે છે. આ ત્રણેય દેવ આરાધ્ય દેવ અરસપરસ વસનથી બંધાયેલા હોય છે અને સૌદ લો લોકના બંધારણમાં વસનનું જ મહત્વ છે. મન અને વર્તન અને વાણી એ સૌદ લોકને ન્યારો છે. એટલે મન, વર્તન અને વાણી એ ચૌદ લોકથી ન્યારો છે એમ. એટલે જેના વસનની મહાનતા સમજાય છે એને મનમાં સ્થિરતા આવે છે. પછી જ્યારે મનમાં સ્થિરતા આવે છે પછી સંકલ્પને વિકલ્પ એની તાણા વાણ છે ને એ મટી જાય છે અને સદગુરુનું શાનમાં સમજાવે છે. એ વસનનો આવો પ્રતાપ છે. એમાં વિવેકની પણ એટલી જ કક્ષા છે. વસન અને વિવેક બે એક મળીને સિદ્ધ સાધક બને છે. હે પાનબાઈ, હું તમને વસનનો વિવેકની સમજણ જે આપું છું એ તમે સાંભળો. કેવું સાંભળવાની વાત કરે છે? જો આ ગંગા સતીમાં એ વસનની મહિમા કેવી છે એનું ભજન ગાયું છે. આપણે સાંભળીએ છીએ બધાય કે વસન વિવેકી જે નર નારી, હે પાનબાઈ, જેને બ્રહ્માદિ લાગે પાય. યથાર્થ વસનની શાન જેણે જાણી તેને કરવું હોય તેમ થાય. વસનમાં સમજે તેને મહાસુખ થાય છે. એ ગતગંગા કહેવાય. એકાગ્રહ મનથી કરે આરાધના ત્યારે અલગ પ્રસન્ન થાય છે.
વસન સ્થાપન અને વસન ઉત્થાપન. હે પાનબાઈ, વસને મંડાય સુરતી પાઠ. વસને જે નર પૂરા હોય અને અધૂરા ન હોય એવા વસનનો લાવો મનમાં ઠાઠ. વસનમાં છે વસ્તુ પરિપૂર્ણ, વસન છે ભક્તિ કેરું અંગ. ગંગા સતી એમ બોલ્યા, હે પાનબાઈ, વસનના પાલકનો કરવો સંગ. હે પાનબાઈ, વસનના પાલક પ્રભુના સ્મરણ, જાપ અને ઉપાસના કરતા વારંવાર પ્રાર્થના કર્યા કરે છે કે હે ભગવાન, હે પ્રભુ, જે કાંઈ હું કર્મ કરું છું અને કાર્ય કરું છું તે તમારી પ્રસન્નતાથી જ કરું છું અને આપ પ્રસન્ન થઈને મને મારું અજ્ઞાન દૂર કરો. અને આવી નિરંતર ઉપાસના કરવાથી જ પ્રભુ પ્રસન્ન થાય છે. ઉપાસનાથી તો અંતઃકરણમાં વિવેક ઉત્પાદન થાય છે અને વચન અને વિવેકથી સર્વે દુઃખોનો નાશ થાય છે અને પરમ શાંતિ મળે છે. એટલે આ વાતથી માં ગંગા પાનબાઈને સમજાવે છે. એટલે પાનબાઈ બે હાથ જોડીને પગે લાગે છે. એટલે માં સતી ગંગા એમ કહે છે કે હે પાનબાઈ, તમે જે બે હાથ જોડ્યા છો એને પણ ભક્તિ જ કહેવાય છે, પરંતુ હાથ જોડવાથી ભક્તિમય બની જાય એ વાત નથી. હવે ભક્તિ કોને કરવી અને કેમ કરવી અને કઈ રીતે કરવી એની વાત તમને હું ભજનથી સમજાવું છું. એટલે આ જે ભજન છે એ તમે મેં સાંભળ્યા જ છે. ભક્તિ કરવી તેણે રાખ થઈને રહેવું અને મેલવું અંતરનું અભિમાન. સદગુરુના શરણમાં શીશ નમાવીએ અને સમજવી સદગુરુની શાન. જાતુ જાતિપણી છોડીને અજાતિ થવું, કાઢવું વર્ણનનો વિકાર. જાતિ ભાતિ નહીં હરિના દેશમાં. એવી રીતે નિર્મળની થઈને આપણે કોઈના દોષ જોવા નહીં અને અવગુણ જોવું નહીં અને કોઈનો ન કાઢવો વાક. આશા અને તૃષ્ણા એક નહીં ઉરમાં, એટલે કે અંતરમાં જેને આશા અને તૃષ્ણા એક નહીં ઉરમાં.
આવો જ્યારે એક સુરતી તાર બંધાઈ જાય ત્યારે દઢ વિશ્વાસ આવી જાય છે. જ્યારે સામે વ્યક્તિ જોવે છે ને તે કહે છે કે હવે ભક્તિ કેરો આને રંગ લાગ્યો છે. એટલે વસનનો જાણીને મહિમા ગંગા સતી ભજનમાં એ કહે છે અને આપણે વાણીએ સાંભળી છે. એટલે વસનની મહિમા અને ભક્તિની મહિમા આ બેયના જે રંગરૂપ છે એને સમજવાની વાત છે. એટલે કોઈ એવો માલમી, એવો અભ્યાસુ અને એવો અનુભવી કોઈ તત્વદર્શી સંત મળી જાય, માં ગંગા સતી માં જેવા, જેને તત્વની જાણ હતી અને તત્વથી જ ઓળખી લીધા હતા, એવા પાનબાઈને પણ તત્વથી જ સમજાવે છે. જે તત્વ આ દેહની અંદર છે એ તત્વની વાત કરી છે. અને આપણે ઘણા ઓડિયામાં તત્વની વાત કરી છે. અર્જુને કૃષ્ણે એને વાતલોપ જે હતી એમાંય કૃષ્ણ ભગવાન કહે છે ગીતાની અંદર, અને તમે સાંભળ્યું છે કે હે અર્જુન, કોઈ તત્વદર્શી સંત હોય ને એના શરણમાં આપણે જઈએ ને ત્યારે પાપ મુક્ત થવાય છે અને પૂરેપૂરો ભક્તિવાન રૂપ જે છે એ સ્વરૂપવાન થાય છે. જ્યાં સુધી તત્વદર્શી માણસ આપણને મળે નહીં ને આપણને આ દેહની ઓળખાણ ન કરાવે કે સેમ હું પોતે કોણ છું, કઈ રીતે હું અહીંયા આવ્યો છું અને કેમ પાછો વયો જાઉં છું, આ બધી ભમણાઓ છે. કહે છે ને કે ભાઈ મારી અને તમારી અંદર જે પ્રભુ પરમાત્મા બિરાજમાન કરે છે અને છતાંય આપણે અળગા રહી અને બાહ્યિક જે તલાશ કરીએ છીએ એનો કોઈ દિવસ વિચાર નથી કર્યો કે તારા આત્માને ઓળખ્યા વિના લક્ષોરાશીના ફેરા નહીં મટે. આ મનની ભમણા જે ભાંગવી છે એવો કોઈ તત્વી તત્વદર્શી માલમી જો આપણને મળી જાય તો આની જાણ થાય. એટલે આ વાત તો આપણે વારંવાર કરીએ છીએ. એટલે પ્રભુ પ્રમાણ પરમાત્માને તો એટલી બધી આપણને લગન લાગેલી છે, પરંતુ એને બાહિક ક્યાંય ગોતવાની જરૂર નથી. તમારા દેહિકની અંદર જે અવયવો કામ કરી રહ્યા છે એ અવયવોને જાણવાની જરૂર છે, જેને તત્વ કીધા છે. કૃષ્ણ ભગવાએ ભગવાને ગીતાની અંદર એમાં એ તત્વની વાત કરી છે અર્જુનને, અને આ તત્વ જાણવાની વાત કરી છે. ત્યાં લગી ભમણા ભાંગે એમ નથી. કેમ કે સંકલ્પ વિકલ્પ જે થયા કરે છે એની સ્થિરતા આવતી નથી. પણ જ્યારે કોઈ તત્વદર્શી સંત મળી જાય ને પછી એની સ્થિરતા બંધાઈ જાય છે. એટલે સંકલ્પના વિકલ્પ સ્થિરતા આવે છે અને પ્રભુ પરમાત્મા આપણે જે બાહ્યિક તલાશ કરતા હોય એની ભમણા ભાંગી જાય છે. બોલો સદગુરુદેવની જય.